માતાએ દીકરીને ધક્કો મારીને દૂર કરી હોય તેવો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ કેવી કળિયુગી માતા જેણે પોતાની જ દીકરીને ધક્કો મારીને દૂર કરી, સાથે સાથે સંબંધોને લજવતો કિસ્સો કાંકરેજ ખાતેથી સામે આવ્યો છે. મહત્વનું છે કે બંને જણા પ્રથમ તો ઘેરથી ભાગી ગયા હોય અને ત્યારબાદ બંને જણાએ પોતાની સહમતિથી મૈત્રી કરાર કર્યું હોવાની માહિતી પણ જાણવા મળી છે. કાંકરેજ તાલુકાનો બનાવ, નાણોટા ગામના યુવક અને દિયોદરના મકડાલા ગામની પરિણીત મહિલાએ મૈત્રી કરાર કર્યા હોવાની માહિતી સામે આવી છે. ઉલ્લેખનીય બાબત છે કે યુવક અને પરિણીત મહિલાએ અમદાવાદ ખાતે મૈત્રી કરાર કર્યા હતા. આ યુવક અને જે પરિણીત મહિલા છે તે બંને વચ્ચે એક વર્ષથી પ્રેમ સંબંધ હતો. ત્યારે તારીખ સોળ મે બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે બંને જણાઓ ઘેરથી ભાગી ગયા હતા અને ત્યારે પત્ની ગુમ થઈ હોવાની ફરિયાદ પરિણીત યુવતીના પતિ દ્વારા પોલીસ મથકે નોંધાવવામાં આવી હતી. જે બાદ પોલીસ મથકે હાજર થઈ અને બંને જણાએ પોતાની સહમતિથી મૈત્રી કરાર કર્યું હોવાનું નિવેદન આપ્યું હતું.
મિત્રો, તો આજે આપણે પહોંચ્યા છીએ મકડાલા ગામે. મકડાલા ગામની અંદર જે ઘટના ઘટી એ સમાજને શર્મનાક કરનારી ઘટના હતી. તો સમાજનું ચિંતન કરતા વડીલો આજે અહીંયા ભેળા થયા છે અને એક ગામ નહીં, ચોવીસ ગામના વડીલો ભેળા થયા છે. આપને વિડીયોના માધ્યમથી બતાવું કે આપ જોઈ શકો છો ચારે બાજુ બધા જે લોકો બેઠા છે, ચોવીસ ગામના ખાલી આગેવાનો સમાજના ભેળા થયા છે ને હવે એકસો ને ચોવીસ ગામની મિટિંગ બોલ ચોત્રીસ ગામની મિટિંગ બોલાવવામાં આવશે ને જેની અંદર એ વસ્તુને ખૂબ ગંભીર ધ્યાનમાં લેવામાં આવશે કે સમાજની અંદર આવી ઘટનાઓ ઘટી રહી છે, તો આવી ઘટનાઓને રોકવા માટે ગમે તે પગલાં ભરવા પડે તો પણ આ વખતે સમાજ છોડવાના મૂડમાં નથી. તો આપણે અહીંયા બેઠા છીએ, અહીંયા બધા જ હતા, મિટિંગ હવે પૂરી થઈ ગઈ છે અને આપણે મિટિંગમાં આવ્યા છીએ. તો અહીંયા આપણે લોકો જોડે વાતચીત કરીશું અને એમના જોડેથી જાણવાની કોશિશ કરીશું કે આ મામલે શું રણનીતિ ઘડાઈ છે ને આગળના સમયની અંદર શું રણનીતિ છે. તો અહીંયા દોલાભાઈ મારી સાથે જોડાયા છે, જેમને હું પૂછીશ કે અહીંયા શું મતલબ આજે મિટિંગ હતી, એના શું એજન્ડા હતા?
આજે જ્યારે આ શરમનાર ઘટના બની અને આપે કદાચ સોશિયલ મીડિયાની અંદર જોયું હશે કે જે વિડીયો કે જે બાર બાર પંદર પંદર વર્ષના બાળકોને તરસોડીને પોતાની મા જ્યારે આવી રીતે પેલું કરતું હોય અને લોકો કોઈ એને લઈ જાય તો એ અમારા ઘરમાં ચોરી થઈ કહેવાય છે. અને એ ચોરી અત્યારે આ વખતે સમાજ ક્યારે સહન કરવા માટે નથી, કારણ કે અવારનવાર એક બે કિસ્સા જતા કર્યા છે, પરંતુ આટલી હદે જ્યારે બાળકોને લઈને કોકનું ઘર ઉજાડીને આપનું ઘર બનાવવું એ ખરેખર આ સંસારમાં અન્યાય છે. અને આ અન્યાય માટે અત્યારે યુવાનો, વડીલો ચોવીસ ગામના ભેગા થયા છે અને જો અમારી જો ચોરેલી વસ્તુ જો પાછી આપવામાં નહીં આવે તો એકત્રીસ તારીખે જે મહાસંમેલન કરવાના છે એમાં એકસો ને ચોત્રીસ ગામને એ અહીંયા બધા સમાજના ભેગા થશે અને આગળની રણનીતિ પ્રમાણે એ કામ કરશે.
ત્યારબાદ આપણી સાથે ખેગારભાઈ પણ જોડાયેલા છે, જેઓ સતત આ વસ્તુને લઈને આયોજન કરતા રહ્યા છે અને એની ચિંતા કરતા રહ્યા છે કે સમાજમાં કેમ આવી ઘટના ઘટશે. તો હવે જે ખેગારભાઈ વાતચીત કરીએ, જે બાળકો છે એમના ભવિષ્યને લઈને આ આજે સમાજે શું વિચાર કર્યો છે?
અત્યારે મેન મુદ્દો તો એ જ છે, ભાગીડું તો ઘણા જતા હોય છે અને એનો નિર્ણય કદાચ નથી આવતો ને આવે છે એવું છે, પણ અત્યારે નાના બાળકોને એનું ભવિષ્ય માટે કરીને સમાજે ચિંતા કરી છે. આ બાળકોનું શું, નાના નાના બાળકોને મૂકી અને કોઈ બી જતા રહે ને લઈ જવાવાળા પણ કેટલા નિર્દય કહેવાય કે એને લઈ જાય છે. અમે એના માટે ચિંતન બેઠકની આયોજન કર્યું છે અને જે લઈ જવાવાળો છે એના ભાઈ આગેવાનોને આપણે વાત કરી છે કે તમે ટૂંક સમયની અંદર આ દીકરીને પાછી નહીં મૂકો, એમના બાળકો હાથે એની માને મેળાપ નહીં કરાવો, તો અમે ભવિષ્યની અંદર ટૂંક સમયની અંદર એકત્રીસ તારીખે અમે મહાસંમેલન અમારે સમાજનું કરવાના છીએ અને જે આજુબાજુના ગોળના જે આગેવાનો છે એમને ચીમકી પણ અમે આપવાના છીએ. આ નહીં થાય તો ભવિષ્યમાં કંઈ બી અમે કરવાના મૂડમાં છીએ અને એ દીકરીને ગમે એ રીતે પાછી લાવવાના મૂડમાં છીએ, એવું આયોજન કરવામાં આવ્યું છે.
એટલે બાળકોના ભવિષ્યની ચિંતા કરીને લગભગ એકસો ને ચોત્રીસ ગામની મિટિંગ થવાની છે, સાચી વાત છે?
હા, સાચી વાત છે. આ બાળકો માટે જ છે, દીકરી માટે. દીકરી તો જે કરતી એ કરી કે બાકી નાના બાળકોનું શું? અત્યારે જો આના પાસેથી અમે સમાજ શું શીખ રાખે? નાના બાળકો જો આ રીતે મૂકીને કોઈ જતું રહે તો બીજી વાર ભરી વરી કોઈ બીજું આવું પગલું ભરે અને આ ગંભીર મુદ્દાઓ ધીરે ધીરે અમારી સમાજમાં વધતા જાય એના માટે કરીને આયોજન કરીએ છીએ. અને એકસો ચોત્રીસ ગામનું આયોજન કરી અને આ મુદ્દો કમ્પ્લીટલી રીતે અમારે આ દીકરીને એના બાળકો સાથે મેળાપ કરાવવાનો અમારો એજન્ડા છે.
તમારો એજન્ડા એવો સ્પષ્ટ છે, જો અહીંયા સમાજ ભેળો થયો છે અને એક સારો એજન્ડા એ પણ છે કે જે દીકરા અને દીકરી છે એમનો મેળાપ એમના મા બાપ જોડે થઈ જાય, એની મા જોડે થઈ જાય, કારણ કે છોકરાઓ સતત રડી રહ્યા છે અને ખૂબ જ સમયથી રડી રહ્યા છે અને એમનું કહેવું એવું છે કે અમારે અમારી મા સાથે રહેવું છે અને કળિયુગના સમયની અંદર આ મા રાખવા માટે તૈયાર નથી. ત્યારે અહીંયા ઘણા બધા બહોળી સંખ્યાની અંદર સમાજના લોકો ભેળા થયા છે ને જે ચિંતા કરી રહ્યા છે ને જે કહી રહ્યા છે કે આવનારા સમયની અંદર અત્યારે તો ચોવીસ ગામના ખાલી આગેવાનો હતા, એકસો ને ચોત્રીસ ગામની લોકોની મિટિંગ બોલાવવામાં આવશે ને લોકોની મિટિંગ બોલાવવામાં આવશે ને એમાં જો પણ કંઈ નિવાડો નહીં નીકળે તો રાજકીય રીતે પણ નેતાઓનો બહિષ્કાર કરવામાં આવશે. એવી ઘણી બધી વાતચીતો અહીંયા થઈ છે, પરંતુ એ જે એજન્ડા એમના નક્કી થશે એ પ્રમાણે રહેશે. પરંતુ મૂળભૂત આમનો ઉદ્દેશ્ય એ જ છે અત્યારે કે આપણે બાળકોના ભવિષ્ય માટે વિચારવાનું છે અને બાળકોના ભવિષ્ય માટે શું કરવું છે એના માટે વિચારવાનું છે. તો વાતચીત કરીએ કે જ્યારથી આ વીડા વિડીયા વાયરલ થયા ત્યારે સમગ્ર પંથક અને સમગ્ર જગ્યાએ જ્યાં જ્યાં વીડિયો ગયા ત્યાં ત્યાંથી લોકોને એકદમ આમ હૃદય કંપી જાય એવું એવા દ્રશ્યો સર્જાયા છે. તો લોકોની પણ ક્યાંક એવી માંગ છે કે આ બાળકોને ન્યાય મળે. કદાચ એવું એવું નહીં થાય કે એ મા એના બાળકોને સ્વીકારવા નહીં થાય, તૈયાર નહીં થાય, સામેના લોકો બાળકોને રાખવા નહીં તૈયાર થાય, તો બાળકોના ભવિષ્યનું શું?
આ મુદ્દો બાળકોના ભવિષ્યના માટેનો જ છે. હવે અમે જે એકત્રીસ તારીખે સંમેલન બોલાવીએ છીએ સમાજનું, એમાં આ ડિસિઝન લેવામાં આવશે કે આ બાળકોનું ભવિષ્ય માટે આપણે શું શું કરવું જોઈએ.
આ રીતે સતત આજે બનાવો બનતા જાય છે, દરેક સમાજમાં એવા બને છે. પણ બાળકને ઉંમર જે નાની ઉંમરના બાળકોને તરછોડીને કોઈ જાય, આ ગંભીર મુદ્દો છે. જતા રહે એ મુદ્દો તો નથી એટલો બધો ગંભીર, પણ નાના બાળકોને તરછોડીને, હવે તમે એ વિડીયાની અંદર જોયું તો આપને ધ્યાને છે, આ તરછોડીને કેવું ક્રૂરતા જેવી સ્થિતિ પેદા થઈ હતી. પોલીસ સ્ટેશનની અંદરનો આ બનાવ છે, એ વિડીયો જે વાયરલ થયો એના પછીથી અમારી સમાજની દરેક બનાસકાંઠાની અંદર એના ઉપર ફિટકાર વરસાવવામાં આવી રહ્યો છે. અને એ ફિટકારની હિસાબથી દરેક આજુબાજુના આગેવાનો અને યુવાન મિત્રોએ મને ફોન કરે છે અને વાત કરે છે કે ભાઈ આનું કંઈક નિરાકરણ આપણે કરવું જોઈએ, આ બાળકોને એની મા સાથે ગમે એ હાલતે મેળાપ કરાવવો જોઈએ, નહીં થશે તો પછી જ્યારે આખો સમાજ ભેગો થઈને જે નિર્ણય કરે એ આપણે નિર્ણય સાથે ચાલવાનું રહેશે.
એટલે એટલે બાળકોના ભવિષ્યની અંગે મતલબ સમાજ સારું વિચારવા માટે જ વારંવાર ભેળો થઈ રહ્યો છે, પરંતુ કદાચ વાતચીત એવી આવીને અટકે, બરોબર, કે ભાઈ એ મા એના બાળકોને રાખવા તૈયાર ના થાય, કારણ કે એવું તો કોઈ એવું એવી જોગવાઈ નથી કે કોઈ એવું કહી શકે કે મારા બાળકોને મારે નથી રાખવા, પરંતુ તેમ છતાં જો એવું રાખવા માટે નહીં થઈએ તો સમાજ એ દિશામાં ગંભીર રીતે બાળકોના ભવિષ્ય, બાળકોના ભણતર, બાળકોના ગણતર તરફ વિચારવાના મૂડમાં છે.
હા, જરૂર, સો ટકા એના બાબતે વિચારવાના મૂડમાં છે કે જો આ નહીં થાય તો સમાજ બેઠો છે, સમાજને એમને ભણતર માટે રહેવાની વ્યવસ્થા એ બધું સમાજ કરશે.
પરંતુ આ એક શીખના ભાગરૂપે છે, કારણ કે બાળકો નથી સ્વીકાર્યા તો આવું જે ઘટના ઘટી છે આવનારા સમયની અંદર સમાજની અંદર આવી ઘટના ન ઘટે એની સજા રૂપે, એની પ્રેરણા રૂપે આજે સમાજ ભેળો થઈ રહ્યો છે, થઈ રહ્યો.
હા, બિલકુલ. એના માટે જે આ અત્યારે જો આમાં અમે એના પગલાં નહીં લઈએ તો બીજી સમાજમાં આવો બનાવ બનશે અને ધીરે ધીરે આ જે ગંભીર બનાવો વધતા જશે. એના માટે અને દરેકને સારી પ્રેરણા મળે અને બાળકો આ રીતે કોઈ ન તરછોડે એના માટેની આ મિટિંગ છે.
તો મિત્રો તમે જોયું આપણા જોડે ખેગારભાઈ જોડાયેલા હતા, સતત આ વસ્તુને લીડ કરી રહ્યા છે અને સમાજ અહીંયા ભેળો થઈ રહ્યો છે અને ખરેખર સારી દિશાની અંદર ચિંતન એ પહેલી વાર થવા જઈ રહ્યું છે અને એટલા માટે થવા જઈ રહ્યું છે કારણ કે બાળકોના ભવિષ્યની ચિંતા છે. અને એક વિચાર કરો ને કે ચાળીસ વર્ષની ઉંમરની માં બે બાળકોને તરછોડીને જતી રહેવું એટલે આ કોઈ સમાજ માટે કોઈ સારો મેસેજ નથી, સમાજ માટે કોઈ આ વ્યાજબી નથી. ને આવી ઘટનાઓને જો ડામવામાં નહીં આવે, આવી ઘટનાઓને રોકવામાં નહીં આવે તો આવનારા ભવિષ્યની અંદર સમાજનું ભવિષ્ય ધૂંધળું થતું જશે. એટલા માટે આજે સમાજના લોકો, સમાજના આગેવાનો અહીંયા મોટી સંખ્યાની અંદર ભેળા થયા છે. એકવાર બતાવો આપણે જોવા કેટલા બધા લોકો, મિટિંગ તો વેરાઈ ગઈ અને ત્યારબાદ આટલા બધા લોકો ભેળા થયા છે, તો એ બધા લોકો ચિંતન કરવા માટે જ આવ્યા છે. અહીંયા બીજા એક વડીલ છે, એમના જોડે આપણે વાતચીત કરીને એમને પૂછીશું કે આજે અહીંયા સમાજ ભેળો થયો હતો એનો શું એજન્ડા હતો?
એજન્ડા તો એ જ હતો કે આવા સમયની અંદર આ જે પ્રશ્ન બન્યો છે એ સમાજ માટે પણ ખૂબ નુકસાનકારક છે અને સમાજનું પણ વિભાગીકરણ ન થાય અને જે પરંપરાથી જે આ પચીસ ત્રીસ વર્ષથી જે એક ભાઈચારો જે જળવાઈ રહેલો છે એની અંદર કોઈ નુકસાન ન થાય. અને બીજું, આ બાળકોને લઈ અને આખી ઓલ સમાજ ચિંતિત છે કે ભાઈ એક કળિયુગની માં આ રીતે બાળકોને તરછોડીને જતો રહે તો આવનાર સમયમાં આવો કોઈ પ્રશ્ન ન બને આ શિક્ષણ યુગની અંદર, એ વ્યાજબી નથી. એ જ
હા, એટલે એવા એજન્ડા છે. એટલે કહેવાનો મતલબ આની અંદર કોઈ પરિણામ, મતલબ કે સુખદ પરિણામ નીકળી આવે એવું ના થાય કે દેશી સમાજ, મારવાડી સમાજની અંદર વર્ગ વિગ્રહ થઈ જાય અને ભાઈઓ ભાઈઓની સાથે રહેતા વિખૂટા પડી જાય.
બસ એ જ સમાજનું વિકેન્દ્રીકરણ ન થાય અને સમાજ સમાજનો ભાઈચારો જળવાઈ રહે એ જ મહત્વની અમારી એક બાબત છે. પાછી
હમ એટલે તમે સમાજના બીજા કોઈ આગેવાનો જોડે વાતચીત એ વિષય ઉપર કરી કે આ વિષયને તમે ગંભીરતાથી લો અને આ વિષય ઉપર આપણે પરિણામ લાવવું પડશે, એવું કોઈ વાતચીત?
હા, આ ચોવીસ આ ચોવીસ ગામના સમાજના આગેવાનોએ આપણા એપીએમસીના ચેરમેન શ્રી માલાભાઈ ચૌધરીને અહીં બોલાયેલા હતા, તેમજ ઈશ્વરભાઈ તરક સાહેબને પણ બોલાયેલા હતા.
હા
એમની સાથે પણ આ ચોવીસ ગામે ધારદાર રજૂઆત કરી છે કે ભાઈ બંને સમાજ એક જ એક જ ધોરી નસ કહેવરાય અને એ આખી આખી કઈ રીતે જળવાઈ રહીને એની અંદર વિકેન્દ્રીકરણ ન થાય એ આપણે ખાસ જોવાનું છે અને ભાઈચારો કરી અને આનો સુખદાંત લાવવાનો છે અને બાળકોનું ભવિષ્ય જોવાનું છે.
હા, એટલે બરોબર છે તમારી વાત. પણ ખેંગારભાઈ, આ તો મતલબ કહેવાનો મતલબ એક વાત, એક કોઈ એક વ્યક્તિએ કોઈ એક જ બે જણા લોકોની ભૂલ કરી, એમને ખોટું કર્યું, એની અંદર સમાજ સમાજની અંદર ભાગલા પડી જાય તો એ આપણે યોગ્ય લાગી રહ્યું છે?
આ એ બિલકુલ યોગ્ય નથી. સમાજની અંદર કોઈ ભાગલા ન કરવા જોઈએ. એના માટેને જ આર્યા ચિંતિત બેઠે છે કે જો થોડા દિવસ પછી હવે આ હવા સતત બનાવો વધતા જશે તો દરેકને એમની દીકરી એમની સમાજમાં આપવાનું થતું હોય અને એ જ એ કાયમ માટે મા બાપ વિચારતા હોય. પણ આવું વારે ઘડીએ જો થતું થશે અને જો આગેવાનો નહીં સમજે અને દરેક નહીં સમજે તો જબરન જબરજસ્તી પણ આના ભાગલા પડી જશે.
પડી જશે. એટલે કે આગેવાનો જે સમાજના છે, સમાજની જે લોકો નેતાગીરી કરી રહ્યા છે, એ લોકોને આમાં સમજવાની એ જરૂર છે કે જ્યારે આવી કોઈ ઘટના ઘટે તો એ ઘટનાની અંદર એવો જે તે સમાજની અંદર જે તે જગ્યાએ નેતૃત્વ કરતા હોય એ જગ્યાએ એમનો પ્રભાવ, એમનું એમની વસ્તુ દાખવી અને એ વસ્તુનો મુદ્દો એ જે કોઈની બેન, કોઈની દીકરીને આપણે આવી ગઈ હોય અને આપણા કોઈ બાળકે કે કોઈને ભૂલ કરી હોય તો ભૂલને સુધારી અને એને પાછી આપવાની ફરજ દર્શાવવામાં આવે. મૂળભૂત વસ્તુ તો ત્યાં જઈને જ અટકે છે.
બસ અમારી વાત એ જ છે કે જે આગેવાનો લીડ કરતા હોય, તાલુકો લીડ કરતા હોય, એપીએમસી લીડ કરતા હોય, એ ડેરી લીડ કરતા હોય, એ આગેવાન છે, એ એમના તાલુકાના આગેવાન છે, એ એમનો એક પરિવાર ન માને, એમને પરિવારને મનાવવા જોઈએ, એમને રિક્વેસ્ટ કરવી જોઈએ, આજે જે કરવી જોઈએ કે ભાઈ એ જે તમે કરી રહ્યા છો ગંભીર છે અને આનાથી આપણો જે તાલુકો છે, આખો જિલ્લો છે, આ રીતે ભાગલા ન પડે અને તમે એની જે દીકરી અહીંયા આવી છે એને તમે પરત કરો. એના માટે મેં રિક્વેસ્ટ કરવા જ એમને આગેવાનોને બોલાયા હતા અને એમને રિક્વેસ્ટ કરી છે કે ભાગલા ન પડે. અમારો હેતુ એ છે કે સમાજ આગો પાછો ના થાય.
એટલે સમાજને સારી રીતે સમાજની એકતા જળવાઈ રહે એવા એવા ઈરાદા સાથે આ આ બેઠક યોજવામાં આવી હતી. પરંતુ વાતચીત એવી થઈને અટકે, આપણે કોઈ ઈચ્છતા નથી કે આનું સારું અને સુખદ સમાચાર આવે, સમાધાન આવી જાય, પરંતુ વાતચીત એવી જઈને અટકે કે આ મામલે કદાચ સુલેહ ના આવે, આગેવાનોથી સુલેહ ન નીકળે, તો જ્યારે તમારી મહાબેઠક મળવાની છે તો મહાબેઠક પછીની શું રણનીતિ હશે?
કદાચ એવું બને કે જે આ આગેવાનોને અમે જે કામ ભળાયેલું છે એ અમને એ અમારું કામ પૂરું ન કરે તો એ એમ એ આગેવાનોને અમારી સમાજ એવું કહેશે કે એમને નહીં સ્વીકારવાના, એમને જે અમારે જે પ્રસંગમાં નહીં બોલાવવાના, એમને હાથે કોઈ વ્યવહાર નહીં કરવાનો, એમને રાજકીય નુકસાન થશે.
એટલે આ આ આ પોલિસી આગેવાનો પૂરતી જ લાગુ પડે.
નહીં, આગેવાનો પૂરતી જે આગેવાનો એમને નથી સાચવી શકતા તો આગેવાન છે ના, એમની સમાજમાં એમનો પ્રભાવ નથી, એમની સમાજ દ્વારા જે આ કરી નથી શકતા તો એ આગેવાન છે ના.
નાનાથી મોટે મોટા સુધી દરેક
આ જે દરેક માણસોએ ખરેખર આ વિચારવું જ જોઈએ. તમે બધા આગેવાનોને વિચારવું પડે, એક સમાજના નહીં દરેકને, કે તમે સમાજના આગેવાન થઈને જ્યારે નીકળતા હોય, તમારું સમાજમાં કોઈ પકડ ન હોય તો આ મતલબ શું છે એમ? આ ગંભીર મુદ્દા ઉપર એ ના થઈ કે આ મુદ્દો સારો તો નથી જે તો તમે જાણો છો. આખું અત્યારે બનાસકાંઠા નહીં પણ આખું ગુજરાત આ વિડીયોને જોયો છે કે આ ગંભીર મુદ્દો છે, એમાં પણ આ આગેવાનોના ઉણા ઉતરે તો આગેવાન પણ શું કામના?
હા, તો વાતચીત કરીએ તો જે આપણે દોલાભાઈ તમારા જોડે આવીશું, જે આ દિશા જે અહીંયાથી રાજનીતિક તરફ જઈ રહી છે, એટલે મતલબ કે રાજનીતિક આગેવાનોનો બહિષ્કાર કરવાની વાતચીત થઈ રહી છે, એ તમને યોગ્ય લાગી રહ્યું છે?
મજબૂરી શું હોય છે? નહીં, અમે પહેલાં વિનંતી કરી છે, અમને હજી નવ દસ દિવસનો સમય આપ્યો છે. અમે એકત્રીસ તારીખે સંમેલન બોલાવ્યો છે. એના પહેલાં જો અમારી વસ્તુ આપી દેશે, અમારી દીકરીને આપી દેશે તો આ કોઈ ઇસ્યુ છે જ નહીં, કાયમી ભાઈચારો ટકી રહેશે. પરંતુ જો અમારી માગણીને અમારી વસ્તુ જો અમને નહીં આપી તો એ તો સીધું ને સટ પડ્યું છે, કારણ કે સમાજ એ કે આખો સમાજ જે નિર્ણય લેશે એમાં રહેવું પડશે, એમાં રાજકીય નુકસાન થશે, ક્યાંક ધંધાદારી છે, ઘણી બધી તકલીફો થશે. પણ અમે નથી ઈચ્છતા કે આ તકલીફો ઊભી થાય. અને સરકારને એક વિનંતી કરીએ છીએ આપના માધ્યમથી કે મૈત્રી કરાર એક શું છે? કોઈકનો પરિવાર વિખેરવા માટે મૈત્રી કરાર છે? આ મૈત્રી કરારનો કાયદો જ રદ થવો જોઈએ. મૈત્રી કરાર પર કેવો, મૈત્રી તો દિલથી હોય છે, એ કરારમાં ક્યાં જરૂર હોય છે? એટલે સરકાર ખરેખર આ મૈત્રી કરાર જેવો કરે અને આ કાયદાનો આ લોકો જે આવા નફટ લોકો દુરુપયોગ કરી અને કોકનો ઘેર વિખેરી, ઘર જે વિખેરીને આવા બાળકોની હાય જે લેવામાં આવે છે, કોઈનો પરિવાર વિખેરીને આપણો પરિવાર બાંધવો એ ખરેખર કાયદાની દ્રષ્ટિએ બી ખોટો છે. અને સ્ત્રીઓને આપણે જોઈએ છે કે ભાઈ આ વખતે પ્રાધાન્ય આપ્યું છે અને સરકાર બધું કે ભાઈ સ્ત્રીઓને આગળ લાવો, પરંતુ અમુક સ્ત્રીઓના કારણે આખી સ્ત્રીઓ બદનામ થાય છે. એટલે મહેરબાની કરી સરકારને વિનંતી કરી કે આ મૈત્રી કરાર જેવો જે આ નિયમ છે એ ખરેખર દૂર કરવો જોઈએ.
એટલે લોકોનું સ્પષ્ટ કહેવું છે કે મૈત્રી કરાર ના હોવો જોઈએ, જેનાથી સમાજની અંદર, સભ્ય સમાજની અંદર ખૂબ જ અરાજકતા ફેલાય છે. લગાન લગ્ન કરેલા હોય છે, ખૂબ જ મોટી મોટી ઉંમરના લોકો મૈત્રી કરારના બહાને જ્યાં ત્યાં જતા રહે છે ને ત્યારબાદ જે સમાજને ભોગવવું પડે છે, જે ઘરના પરિવારને ભોગવવું પડે છે, એ એ જ પરિવાર જાણતો હોય છે જે પરિવારને ભોગવવું પડે છે. હવે આની દિશા એ તરફ જઈ રહી છે કે આ મામલે જો સામાજિક સુલેહ નહીં થાય, સામાજિક સમાધાન નહીં આવે ને આગેવાનો આની અંદર રસ નહીં લે, તો સમાજને પણ આમાં ઊંડું નુકસાન જવાનું છે ને અને અને રાઈટ વાત છે, કારણ કે તમે કોઈ પણ સમાજનું નેતૃત્વ કરતા હો, કોઈ જગ્યાએથી તમે નેતૃત્વ કરતા હો, તમારી આગેવાની તો જ કહેવાય કે જ્યારે તમે આગેવાની કરતા હો ને તમારી વાત ના સાંભળે. જ્યાં કાયદાની પહોંચ નથી ત્યાં સમાજની પહોંચ હોવી જોઈએ. જ્યાં સમાજની પહોંચ હશે, સમાજના આગેવાનોની પહોંચ હશે તો જ સમાજની વ્યવસ્થા જળવાશે. આજે તો વાતચીત છે ચૌધરી સમાજની, એની અંદર પણ જો ચૌધરી સમાજની અંદર પણ આજે જો દેશી અને મારવાડીઓ વર્ગ વિગ્રહ થવાની શક્યતાઓ આનાથી રહેલી હોય તો તમે વિચાર કરો કે જ્યારે ચૌધરી સમાજ જોડે કોઈ અન્ય સમાજની મેટર હોય, કોઈ અન્ય અન્ય સમાજની આવી સામાજિક મેટરો થઈ જાય તો એ સમાજો વચ્ચે કેટલો કેટલો વર્ગ વિગ્રહ થતો હોય છે. આજે ભાઈચારાની અંદર જે આપણે આ સામાજિક બંધારણની અંદર રહીએ છીએ, એ સામાજિક બંધારણની અંદર રહેવા, સમાજની સમરસતા જાળવવા માટે સમાજની અંદર આવી જે ઘટનાઓ ઘટે છે, એ ઘટનાઓની અંદર કોઈ પણ સમાજના કેવા પણ આગેવાનો હોય, કેવી પણ આગેવાની કરવાની હોય છે, સાચા આગેવાન ત્યારે જ છે જ્યારે એ સાચાને સપોર્ટ કરવા માટે બહાર આવશે અને એ સાચાને સપોર્ટ કરશે. આવી મેટરમાં તો જે માણસે કામ કર્યું હોય ને એના ઘરના પરિવારવાળા જો એના ઘરેથી નીકળીને એને બે લાફા મારીને એમ કહે કે તે જે આ કર્યું છે એ નીચ કાર્ય છે અને આવું નીચ કાર્ય તારે ન કરવું જોઈએ, ને જ્યારે એવો આ દિશાની અંદર આગળ વધવાની કોશિશ કરશે ત્યારે આની અંદર પરિવર્તન આવી શકશે. તો આપણી સાથે મિટિંગની અંદર જોડાઈ ચૂક્યા હતા બધા જ સમાજના માણસો, સૌ સમાજના લોકો જોડે વાતચીત કરી, એમના જોડે બેઠક કરીને આ મિટિંગનું પરિણામ આગળ એ હવે કેવી રીતે જવાનું છે, એકત્રીસ તારીખ સુધીનો ટાઈમ આપવામાં આવ્યો છે. એકત્રીસ તારીખે જો માને એમના દીકરાઓથી અને દીકરીથી નહીં મળવામાં આવે, એટલે કે સુપ્રપ્ત નહીં કરવામાં આવે, પાછી નહીં સોંપવામાં આવે, તો એકસો ને ચોત્રીસ ગામના લોકો એ આંદોલન પણ કરી શકે છે, એ લોકો આગેવાનો સાથે વરવિગ્રહ પણ કરી શકે છે. એ એ વિષય એમનો છે કે એ ટાઈમે રણનીતિ ઘડાશે કે શું કરવું. પરંતુ આ વિષય ઉપર જે પણ કાંકરેજ દિયોદર આજુબાજુના ગોળની અંદર પડતા આગેવાનોને મારી નમ્ર વિનંતી છે કે આની અંદર આપ યોગ્ય વિચારી અને યોગ્ય રીતે બધા ત્યાં પણ સમાજ ભેળો કરીને, ત્યાં પણ સમાજ નારાજ છે કે આ જે થયું ખોટું થયું છે, એટલે આખો સમાજ નારાજ છે, તો એ આખો સમાજ ભેળો થઈ અને આ મામલે યોગ્ય નિર્ણય લાવે અને બાળકોનું ભવિષ્ય યોગ્ય દિશાની તરફ જાય. એના સાથે નમસ્કાર, રામ રામ. હું છું દિલુ ચૌધરી અને આપ સૌને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરતા રહેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહીશ.